આજે એક એવા હનુમાન મંદિરના દર્શન કરીશું જે અન્ય કરતાં એકદમ અનોખું અને વિશેષ છે, કારણ કે આ ધામમાં હનુમાનજીની એક જ મૂર્તિમાં અગિયાર મુખના એક સાથે દર્શન થાય છે. સાબરકાંઠાના ચોરીવાડ ગામમાં આવેલ છે હનુમાનનું મંદિર, કે જ્યાં સિંદૂર વર્ણી અને અગિયાર મુખ ધરાવતી મૂર્તિના દર્શન થઈ રહ્યા છે. આવી મૂર્તિ જવલ્લે જ જોવા મળે છે, જેથી આ ધામ પર ભક્તો અપાર આસ્થા રાખે છે. તો આવો હનુમાનજીની કૃપા મેળવવા કરીએ આ અનોખા ધામના દર્શન. આજે આપણે દર્શન કરાવીશું એક એવા ધામના કે જ્યાં હનુમાનજીના એક સાથે અગિયાર મુખ જોવા મળે છે. એક જ મૂર્તિમાં હનુમાનજીના અલગ અલગ રૂપના દર્શન આ પવિત્ર સ્થળે થાય છે. આ જગ્યા છે સાબરકાંઠાના ઈડર તાલુકાના ચોરીવાડ ગામે, જ્યાં હાઈવે પરથી ચંપેશ્વર મહાદેવના નામે મેઇન ગેટ દેખાય છે અને ત્યાંથી માત્ર થોડાક જ અંતરે કળિયુગના આ દેવ એવા અગિયાર મુખી હનુમાનજીના દર્શન કરીને ભક્તો ધન્ય બને છે.
ઈડર તાલુકાના ચોરીવાડ ગામે ચંપેશ્વર Mahadev સ્થિત મંદિરમાં અહીંયા એના પ્રાંગણની અંદર જે હનુમાનજીનું મંદિર આવેલું છે, એ અગિયાર મુખી હનુમાનજી મંદિર જે સિંદૂરવર્ણી છે, એ આખા ગુજરાતભરમાં જ્યાં જવલ્લે જોવા મળતા હોય એવા મંદિરમાંનું એક મંદિર છે. અને અહીંયા ભક્તો આવી અને એમની જે શુભાશીષ મેળવે છે એ શુભાશીષ ભાગ્યે જ ક્યાંક મળતી હોય છે. અને આવા કળિયુગની અંદર આ જાગૃત દેવ તરીકે જે આપણા હનુમાન દાદા ઓળખાય છે, એમણે એમની પાસે આવી અને ભક્તો જે શુભાશીષ મેળવે છે અને લોકોને હનુમાનજીનું જે મહત્ત્વ છે એ અહીંયા આવીને સમજાય છે કે ખરેખર આ હનુમાનજી જે અગિયાર મુખી છે, એમના ચરણશીષની અંદર જે તેલ સિંદૂરને ચડાવી અને શુભાશીષ મેળવે છે અને ધન્યતા અનુભવે છે.
ઈડર તાલુકાનું આ ચોરીવાડ ગામ કે જ્યાંથી અરવલ્લીની ગિરિમાળાઓની શરૂઆત થાય છે. ઈડર તાલુકાના આજુબાજુના ગામવાસીઓ માટે અગિયાર મુખી અને સિંદૂરવર્ણી હનુમાનજીનું આ ધામ આસ્થાનું કેન્દ્ર છે. જો આપ મૂર્તિને ધ્યાનથી જોશો તો એક જ મૂર્તિમાં અગિયાર હનુમાનજીના સ્વરૂપના દર્શન થાય છે, જે ભારતમાં જવલ્લે જ જોવા મળે છે, જેથી જ આ મૂર્તિ એક વિશેષ આકર્ષણનું કેન્દ્ર છે.
ચોરીવાડ ગામમાં આવેલું, દક્ષિણ દિશામાં આવેલું છે મંદિર હનુમાનજીનું. એને અગિયાર મુખી હનુમાનજી છે. એના જે જે સ્વરૂપ અગિયાર જે સ્વરૂપ છે અલગ અલગ છે. એને પૂજા માટે લોકો દર શનિવારે, મંગળવારે અને હનુમાન જયંતિ જે દિવસે એ દિવસે તો અહીં મોટો એની વિધિ થાય છે અને લોકો બહુ આને માને છે. અહીંયા તલ, સિંદૂર અને એ બધું ચડાવી અને લોકો દર શનિવારે, મંગળવારે ખાસ એની પૂજા કરવા આવે છે અને આકડાની માળા બી ચડાવે છે. આકડાના ફૂલ આવે ને જે દેશી, એની બી માળા લોકો ચડાવે છે.
હનુમાનજી દાદાનું મંદિર જે અગિયારમુખી છે અને એમની એટલી બધી લોકોની શ્રદ્ધા એમના ઉપર છે કે દર મંગળવારે અને શનિવારે લોકો અહીંયા આવે છે અને એમની શ્રદ્ધા પ્રમાણે ફળ એમને મળે છે અને લોકો અવારનવાર ખૂબ આવે છે. આજુબાજુના ગામના લોકો પણ આના ખૂબ લાભ લે છે અને અહીંયા જન્માષ્ટમી ઉપર મેળો ભરાય છે અને લોકો બહુ મંદિરથી બહુ પ્રભાવિત છે.
હનુમાનજીની આ મૂર્તિના દર્શન કરીને એવો અનુભવ થાય છે કે જાણે સાક્ષાત પવનપુત્ર બિરાજમાન હોય. આ ધામમાં દર મંગળવારે અને શનિવારે દર્શન કરવાનો મહિમા રહેલો છે. આ ધામમાં શનિવારે અને મંગળવારે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે અને કષ્ટભંજન પોતાના જીવનના તમામ કષ્ટો દૂર કરશે તેવી આશા રાખે છે. તો સાથે હનુમાનજીને આંકડાના પુષ્પ અતિ પ્રિય છે, જેથી ભક્તો અહીં આવીને હનુમાનજીના ચરણોમાં અર્કના પુષ્પ અર્પણ કરીને નતમસ્તક થાય છે અને પોતાના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે તેવી પ્રાર્થના કરે છે. તો આ ધામ ખૂબ જ પૌરાણિક છે, જ્યાં એક માન્યતા પ્રમાણે શિવજી અને તેમની સામે ભગવાન શ્રીરામ, માતા સીતા અને લક્ષ્મણ તો બિરાજિત હતા જ, પરંતુ સાથે સાથે રામજીની સન્મુખ બિરાજે છે અગિયારમુખી હનુમાનજી. Bhakti Sandesh, Sandesh news, Sabarkantha.